એક બેન એના ઘરવાળાને રસોઈની થાળી બનાવી આપી હતી ને ઘરવાળો કે શાકમાં કાંઈ સ્વાદ નથી ને દાળમાં કાંઈ સ્વાદ નથી ને રોટલીમાં સ્વાદ નથી. એને ઘરવાળો બેન કે કાંઈ સ્વાદ નથી આવતો હોય કે નહીં. એ બેને 108 ડાયલ કર્યો નંબર અને કે સાહેબ મારા ઘરવાળાને કાંઈ સ્વાદ નથી આવતો. એટલે ડોક્ટર કે સ્વાદ નથી આવતો, હવે અત્યારે સ્વાદ ન આવે એટલે શું હોય? હન કોથળામાં નાખીને પીપી કીટમાં ઉપાડ્યો હરણભાઈ, સ્વાદ નથી આવતો. કે સાહેબ હું તો મજાક કરતો. નહીં મજાક, હાલ હોસ્પિટલ. હન હોસ્પિટલ લઈ જાય ખુડસે બેહાડ્યો, નાકમાં ભૂંગળી નાખી. એક જણો તો 8-8 દિવસે કોરોના રિપોર્ટ કરાવવા જાય, 8-8 દિવસે કોરોના રિપોર્ટ કરાવવા જાય. ડોક્ટરે કીધું કે ભાઈ 8-8 દિવસે કોરોના ન થાય. કે પણ સાહેબ તમે નાકમાં હળી નાખી નાક એટલું સાફ કરી દો છો ને, મજા આવે. ડોક્ટર કે ઘર ભેગી નો થાય કે નાક સાફ કરાવવા આવ્યો છો કાંઈ રિપોર્ટ કરાવવા. એટલે ઓલાને રિપોર્ટ કર્યો, પોઝિટિવ આવ્યો. અન આનો મગજ ગયો. ડોક્ટરે કીધું કે 14 દિવસ અહીં રહેવાનું છે, સ્વાદ નથી આવતો ને. એને ઘરવાળીની ઉપર મગજ ગયો કે મેં ખાલી એમ કીધું સ્વાદ નથી આવતો ને મને અહીં કોરોનામાં નાખી દીધો. પછી ડોક્ટરે કીધું જો ભાઈ તમે પોઝિટિવ આવ્યા છો. અને આનંદ ઘરવાળી ઉપર ગુસ્સો આવ્યો. એટલે ડોક્ટરે કીધું કે ભાઈ હવે તમે પોઝિટિવ આવ્યા છો, મને એટલું કહો કે છેલ્લી 24 કલાકમાં તમે કોને કોને મળ્યા હતા? એટલે આ કે સાહેબ હું મારા સસરાના ઘરે ગયો હતો. સસરાના ઘરે ગયા હતા? સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું હતું? સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું? કે ના સાહેબ મારા સાસુ તો મને ભેટીને મળ્યા. કે કુમાર કેટલા મહિને તમે આવ્યા? કે સાસુ ભેટીને મળ્યા? કે હા. સાસુને ઉઠાવ્યા. પછી કે મારા સસરાએ મને તેડી લીધો હતો. અને કે બીજું કોણ? તો મારા સાળો, મારા પાટલા સાસુ, મારા સાઢુભાઈ, મારા સાળી બધા હતા. એ કે કેવી મજા આવી? કે બહુ હળી મળીને સાથે રહ્યા ને આખા ઘરના ઓલા બેનના પિયરિયાને ઉપાડ્યું. અને આઠે આઠ ને પોઝિટિવ આવ્યો. 4 વાગે ફોન કર્યો કે તમને હવે કેમ છે? કે તો તારે માને તારા બાપાને પૂછ. આખું ઘર હોલસેલમાં. લગ્ન જીવનમાં બહુ મજા છે. હું અમદાવાદ રહું છું નિકોલમાં, બહુ સારું શહેર છે, આવજો બધા પોતપોતાના ખર્ચે. મારી સામે બે પતિ પત્ની રહીને એવા બાજે એવા બાજે, એ બાજે ને તો ઓલા બેન એના ઘરવાળાનું કે તમે કૂતરા જેવા લાગો છો. ઈ ભાઈ કે તું કૂતરી જેવી લાગશો. એ કે તમે કૂતરા જેવા લાગો છો. એ કે તું કૂતરી જેવી લાગશો. બે હામ હામ, ઓલો ઓલાને કૂતરી કે, ઓલો ઓલાને કૂતરા કે. એ કે તમે કૂતરા જેવા લાગો છો. એ કે તું કૂતરી જેવી લાગશો. તો છોકરા ઉભા થઈને કે પપ્પા મમ્મી અમે તો ગલુડિયા ને. બાળક બાળક છે સાહેબ, બાળક છે ને એ પરમાત્મા સ્વરૂપ છે. હે બાળ સભા પણ થતી હોય સાહેબ, બાળકોનો સંસ્કાર આપવામાં આવે આ સમાજ, આ પરિવારમાં. પણ મૃત્યુના પ્રસંગે બેઠા છે એટલે કહું, આ જગતમાં જે પણ આવ્યા છે ને એને એકવાર સાહેબ જવાનું છે. અને બીજી વાત કે જેટલા આવ્યા છો મારે ને તમારે બધાને જવાનું છે. અને સાહેબ વડીલોની વાત હું કરતો હતો કે જ્યારથી આપણે આ વડીલો બેઠા ને મને બહુ ગમે પ્રોગ્રામમાં, ઘરમાં સાહેબ વડીલો, માતાઓ, બહેનો, પરિવાર સાથે જેટલા હોય વડીલોનું માન જાળવજો. કારણ કે એક વાત તમને એવી કહું, ગમે તો દાદ દેજો, તમારા આશીર્વાદ જોઈએ કે જ્યારથી આપણે આ દેશમાં વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું ને ત્યારથી વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા છે સાહેબ.
જ્યારથી વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું ત્યારથી વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા છે. મોટી ઉંમરના માતાઓ બહેનો બધા વડીલો બેઠા એટલે કહું, અને આ મૃત્યુ છે ને સાહેબ, એ બધાયને આવે, યાદ રાખજો. અત્યારે પરિવારમાં 5-7 વર્ષનો દીકરો હોય ને, તો અત્યારે માતાઓ બહેનોનો ટાઈમ ન હોય, પોતાના ઘરના કામ કરવા હોય, મેકઅપમાં જવું, નોકરી ધંધે જવું, પણ ઘરમાં 80-70 દાદા દાદી બેઠા હશે ને, તો એ બાળકને આંગળી પકડીને એને મંદિર લઈ જશે સાહેબ, અને એને સંસ્કાર આપશે કે આને ભગવાન કહેવાય, અને મંદિર કહેવાય. કોઈ ઘરે આવે તો જય સ્વામિનારાયણ કહેવાય, જય શ્રી કૃષ્ણ કહેવાય. સાહેબ આ સંસ્કાર અને આ પ્રોગ્રામો છે ને સાહેબ, દુનિયા અમને એમને નથી બોલાવતી. ડાયરા એને કહેવાય કે જેમાં ડાઈ ડાઈ વાતો થતી હોય સાહેબ. બાકી ટીવી તમારા ઘરમાં છે સાહેબ. આજે ગીતાબેન કે કિંજલબેન ગાતા હોય દુનિયામાં, તો દુનિયા ગાંડી નથી કે એમને એમને બોલાવી અને લાખોના ખર્ચા કરે, કારણ કે આ સ્ટેજ ઉપરથી સંસ્કારના ગીતો ગાવામાં આવે, આ સ્ટેજ ઉપરથી મર્યાદાના ગીતો ગાવામાં આવે. લોકગીતો હોય તો ભારે ભારેની અંદર સંસ્કૃતિ ભરી હોય. બાકી ટીવીની અંદર સાહેબ હાવું કે શેમ્પૂની એડવર્ટાઇઝ પરિવાર સાથે બેહીન જોઈ નથી શકાતી સાહેબ. અત્યારે એવી તો એડવર્ટાઈઝ આવે હે. એટલે આ વાતો થતી હોય ત્યારે કહું, ગુજરાત આપણું કેવું છે, ગુજરાતમાં કેવી વ્યક્તિનું શું સ્થાન વખણાય એ વાત કહી અને પછી કિંજલબેનને જ અહીંથી રજૂ કરવું, કારણ કે બધાનો આપણો એવો માહોલ છે, ગીતો જ આપણે સાંભળવાના છે. અને હીરાબાને શ્રદ્ધાસુમન આપવા માટે મળ્યા છે. ત્યારે માં છે ને સાહેબ, જે પણ પરિવારમાંથી એમના સંતાનો પરિવાર તો માતા ગુમાવ્યા છે સાહેબ. મુનવ્વર રાણાનો એક શેર છે કે દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા. આ દુનિયામાં જનતાની તોલે કોઈ ન આવે સાહેબ. દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા. સાહેબ માથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભાગશાળી માં જ છે સાહેબ, દીકરાને જન્મ દે. એટલા માટે મેં દીકરીઓનું મહત્વ પહેલા કીધું હતું કે અત્યારે આ દેશમાં ઘણા આજે વિજ્ઞાન, અરે આપણું આંકડાકીય માહિતી તમને કહું સરકારી, તો 1000 દીકરા છે કુંવારા અને 800 દીકરીઓ છે. આ આંકડાકીય માહિતી તમને કહું, ફિક્સ આંકડો મને ખબર નથી, પણ ખાસ બેટી બચાવો અને બેટી પઢાવો. મેં બંને બહેનોનો દાખલો એટલા માટે દીધો કે દીકરી તમારા ઘરે એક જન્મે, બીજી જન્મે, ત્રીજી જન્મે, ચોથી જન્મે ને તો કોઈ દી નારાજ નહીં થતા, કારણ કે પરમાત્માને વિધાતા દીકરીને તમારા ઘરે જન્મ દે ને એટલે એના લગ્નનો ને એના જીવનનો ખર્ચો ને વ્યવસ્થા એ જ તમારી ઉપર કરે સાહેબ. આજે લલિતભાઈને ગીતાબેનના પિતાજીને એવી ખબર નહીં હોય કે આજે મારી દીકરીઓ દુનિયામાં નામ થશે સાહેબ, પણ એણે જગદંબા સમજીને મોટી કરીને ત્યારે આવું થયું છે. હા, ઘણા સાસુ નથી કહેતા પથરો જન્મોથી, સાસુ માન કહું તમે પથરો જ છો ને. જો દીકરી તમને પથરો લાગે તો તમે પોતે પથરો છો સાહેબ. 1, 2 કે 4 દીકરી હોય, દીકરી તો દીકરાથી હવાઈ હોય. અને બીજી વાત કહું સાહેબ કે દીકરો દીકરાને કોઈ નિંદા નથી કરતો, પણ દીકરી છે ને એ બાપનું ઘર છોડે પણ બાપને ન છોડે. દીકરી બાપનું ઘર છોડે પણ બાપને ન છોડે. દીકરો છે ને એ બાપને છોડે.
વાહ વાહ વાહ. એકચ્યુઅલી પપ્પા મારો ભાગ નોખો કરી દેજો લે. પણ આ ગુજરાત કેવું છે ને એક વાત કરીને પછી કિંજલબેનને રજૂ કરું, તમને મોજ આવે તો આંકલો પડકારો. જેમ ગીતાબેને આનંદ કર્યો એવો જ કિંજલબેન પાસેથી આપણે આનંદ સાંભળવાનો છે. પછી પાછો બીજા દોરમાં હું આવીશ. ગુજરાતમાં કેવી કેવી વ્યક્તિ, કેવા સ્થાન, શું કેવા વ્યક્તિ વખણાય કહું, સાંભળજો. બેન આવે જ છે, કિંજલબેન પણ અહીંયા આપણી હાજર છે આપણી સમક્ષ. સાંભળજો, અહીંયા ધ્યાન આપો તમે. એ તો બધું જો આમ ગુજરાતમાં વાંધો છે કિંજલબેન. આ રોડ ઉપર એક જગ્યાએ લખ્યું હતું કે જે ઘસાઈ આગળ વધે, તો બધા અહીંયા ગાડીને ટાયર ઘસવા માંડ્યા. હા, એટલે કીધું એમ નહીં, જીવનમાં ઘસાઈ આગળ વધે. અમુક કોઈ બી કાર્યક્રમ તમે એવો રોડ ઉપર બોર્ડ મારી દો ને, આ પુલ નીચેથી કોઈએ ડોકાવવું નહીં, એટલે બધા ત્યાં ડોકાય. શું છે અહીંયા, શું છે? આ ભારતની મોટા મોટી આપણા દેશની કઠણાઈ, જે ના પાડો એ પેલા કરે. આપણા દેશમાં કોઈને તમે ના એમ કહો કે અહીંયા કોઈ અડતા નહીં, આ થાંભલાને તાજો કરેલો છે, એટલે તરત અડશે. તમે એમ કહો ને આકાશમાં 300 અબજ તારા છે, કે ઓકે માની લે, પણ થાંભલાને તાજો કલર કર્યો એમ કહો તો ભારતીય ન માને. હા, એ ભારતીયોની તાસીર છે. એક અમેરિકાનું આખું ફેમિલી છે ને, એટલે કહો અમેરિકા બહુ સારું સિટી છે વલ્લભભાઈ. અમેરિકાના રોડ બહુ સારા, રસ્તા બહુ સારા, ત્યાંના માણસો બહુ સારા. હું નથી ગયો, મને ખબર છે, મેં તો વીડિયામાં જોયું છે. હા, અને આમ તમે જો જવા ગયો તો મોદી સાહેબ 2 વર્ષ રહે ને, આપણે અમેરિકા નહીં જવું પડે, ત્યાંની ધોળિયું ધોળિયું ભૂરિયું બાયું અહીં કચરો વાળવા આવશે. પછી આપણે બધા જવાનરા વહેલા જાગશું, કચરાને ડોલ દેવાય. પણ ગુજરાત કેવું છે એને એક વાત કરીને બેનને રજૂ કરું. ગુજરાતમાં શું શું વખણાય, કેવા કેવા સ્થાન શું વખણાય તમને કહું. આમ લાઈવ છે જો, આખું ગુજરાત ભારત આખું સાંભળે છે ત્યારે. અને અત્યારે આપણા વડાપ્રધાન ગુજરાતમાં આવ્યા છે. હા, મજા જ છે. ગુજરાતની મહેમાનગતિ, ગુજરાતનો વેપારી, આ ધરતી જેવી છે, અહીંયા આનું પાણી જેવું છે. બધા રાજ્યોમાં તમે જાઓ પણ અહીંની તાસીર જ આખી અલગ છે. હા, મૃત્યુના પ્રસંગે આનંદની વાતો કરવાની બહુ મજા આવી. હા, ઘણા અમુક અમુક પ્રોગ્રામ એવો હોય ને કે થાક લાગે, અમુક પ્રોગ્રામ એવા હોય કે એમાં થાક ઉતરી જાય. હા, સૌને, કારણ કે થાક લાગવાના ઘણા પ્રોગ્રામ પણ ઉતરી જાય એની માણે. અત્યારે તો ચૈતર વૈશાખમાં તમને કહું કે વાવણી ટાણે બળદિયો ફ્રી ન હોય, ચૈતર વૈશાખમાં કે કલાકાર ફ્રી ન હોય. લલિતભાઈ, હા, એવી સિઝન ચાલી છે. 2 વર્ષથી ઘરે બેઠા હતા. પેલા એવું કહેતા હતા ને, અમે અમારા પરિવારને મૂકીને તમારા પરિવારને આનંદ કરાવવા જઈએ છીએ. ભગવાન સાંભળી ગયા, 2 વર્ષ અમને અમારા પરિવારને આનંદ કરવાનો મોકો આપ્યો. હા, કે ઘરે ને ઘરે આનંદ કરાવવો હોય કે બહાર જાય તો પનીર ટીકા ને એવું એવું ખાવા મળતું હોય. સ્થાન આ જે માન છે ને એ સરસ્વતીનું છે સાહેબ. એટલે મૃત્યુ વિશે કહેતો હતો કે બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ.
બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, તારી ખુમારી તારી પાસે રાખ. જીવી લે જિંદગી મોજ મસ્તીથી ને તારી અકડ તારી પાસે રાખ. રોપી દે પ્રેમનું તરુ અને હેતનું ખાતર એમાં નાખ. ઉગશે ફળ મધ ભરેલું વિશ્વાસના હોઠે એને ચાખ. અને પૈસો કાંઈ બધું નથી, માનવતાની બનાવ શાખ. અને દરિયો બનશે કદી તોફાની, તું ધીરજની નાવ તું હાંક. અને ખુલ્લી આંખે તું દુનિયા જુએ, ક્યારેક તો ભીતરે ઝાંખ. ખુલ્લી આંખે તું દુનિયા જુએ, ક્યારેક તો ભીતરે ઝાંખ. અને હારની શરણે ન થા, આપી છે તને હોસલાની બે પાંખ. અરે શ્વાસ આપ્યા છે પરમાત્માએ, ભગવાને શ્વાસ આપ્યા જીવવા માટે, તો એના ઉપર ભરોસો તો તું રાખ. બળી જશે લાકડા અને ઠરી જશે રાખ, ખુમારી રાખ. ખુમારીથી જીવવું સાહેબ, કોઈ દી ડરવું નહીં. ઘણા નથી ઝીણી ઝીણી વાતમાં ડર. અમુક એ પ્રોગ્રામમાં જઈશું પણ કેમ થશે, ઘરેથી શંકા કુશંકા કરતા હોય. હા, હમણાં તો લોકડાઉનમાં બહેનોને રસોઈ બનાવવાનું બહુ સૌથી વધારે મહેનત પડી. હા.